હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માના.
રોડ પર આવતો તો, રોડ પર, રોડ પર આવતો તો ના એન્ડો નો થાય. ઓય એવું જ પડશે ને. હું તો મત હો ના ઓછી દો, ઓછી દો, ઓછી દો, ઓછી દો, ઓછી દો ભાઈ. ના ચાલો, દારૂ માટે મારે ગીત ગાવું ત્યારે. હે મારે ના તો પીવો ન મન પાયો રે, મજા જો દારૂ મેં કે છે. આમ તો હું બપી તો આ તો વચમાં આવીને થપડાવ થપડાવ. હેડ જાઉં. મારું નામ છે કશન કાર્યો. સારું, આમ તો વિદ્વાન સીધો નહીં સાલા. મંદિરે તો પૂજા દર્શન કરવા નહીં સાલા. મારા માતાજી મારી માં કહેવાય, મારી માન જોડે તો પડે.
મંદિરે આવ્યો તે બધું ચોખ્ખું કરી દઉં. આમ તો નવરે નહીં મળતી, પણ આયા હોય તો થોડું સાફ કરી દે એટલું સારું. કોક મંદિરે આવતું કરતું ના હોય તો કાલ પોણી થોડું ડોલ લાવો ને, આ બધું ધોઈ કાઢું, પોતું આમ નહીં મારી નહીં લાઈન ના હોય તો માર દો. કેટલો હારો પડે લાઈટો બાઈટો હવે ના હોય તો સોરી પેલી બધી પર.
આ મારી માનું મંદિર આવ્યું, મારી સતી માનું મંદિર આવ્યું.
ઓહો હો હો, હા ભગત,
ઓ મા, હા ઓ લખાય
હું ખબર પડે હવે પી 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 અધર ચડતા નહીં આઈ ગયા હી પી પી ને અધર મંદિરે પા.
તું મને મેલો ભાવ હોય તો તું તારા મારી માનું મંદિર છે. હું તો આવું, મારી સતી માનું મંદિર છે.
આ પણ પી પી ના આવે હોય મંદિરે તો.
તાર બાપનું મંદિર છે
અલ્યા બાપનું નહીં, આ તો માતાજી બધાનો કહેવાય, પણ પી પી ના આવે.
એમ નહીં? તારા બાપનું મંદિર છે કે તે ચઢવાની દેતો
અમે નહીં સોન અને તું તારી શાંતિથી વાત કર. હવે પી આઈ ગયા હી બહાર, પગે ટકતો નહીં, પગે ટકતો નહીં.
નાટક તો
ઓમ નેચોરે પગ ને બાજુ બધું કેવું કર્યું છે.
આ બધા મારી માનું મંદિર છે.
અલ્યા નહીં આબુ આમ ઘેર.
તારા બાપનું મંદિર છે, મને આ બધે તો નહીં.
અલ્યા મર્યાદા વાત કર, તાર કરતા મોટો હોવો હજી.
લે મોટો હોય તો તું તારા ઘરનો મારો નહીં, આ કશન નો નહીં.
પગે ટકતો નહીં, જો પગે ટકતો નહીં.
બારે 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 હમણાં એક કાલ્યો નો ભોય પડે.
ઓહો જો પગ ટકતો નહીં, મને ભોય નાખવાની વાતો કરી.
ઓય ઓય, નેતું નહીં, નેતું.
અને નેચું ના નમાઈ ઘેર જતા હાચવીને પીને આયા હોય તો.
મારી માનું મંદિર છે.
આ માનું મંદિર કાલ નહીં ભાઈ આવજો શાંતિથી ઉતરે ને એટલે પીન ના આવે.
આ મને કાઢું છે ને
પી પી પીને આવી ગયા, જો કે પગે ટકતો નહીં. માનું માનું મંદિર કરીને આવી ગયા. માના મંદિરે તો વગર પીધે હવાય. એવા હી પી પી પગ ટકતો નહીં, મંદિરે આવી આવા ને આવા કેટલા હી ગોમમાં.
આ હેતરો ફરી આવ્યો. હવે ના હોય તો કોઈ રાગે રાગે પેલા મંદિરે જાઉં, દર્શન કરી આવું. હમણાં તો કમો ને કમો કોઈ મેળે પડ્યો નહીં. અલ્યા તારી એક નંબરનો દારૂડી આવશે. હંતા હોય તેને કે પૈસા માગશે ને માથું ને બાથું ખાઈ ફોડી નાખશે. એના કરતા મને હોય દબાઈ જવા દેજે બોલ્યાવાનો.
ટોપા, હા બધા આ ટોપા, ઓ ટોપી તમને તો આઈ
ક્યાંથી પાડી ગયો તું?
બાડા મને ઓળખી દે તું. હું પીધેલો પીધેલો છું, પીધેલો છું, તું મને ઓળખતો ન લ્યા.
ઓળખો જ છું કે આ પડે થોડે ને ડેડો ને બેડો મરી જઈએ. ઊભો થા, ઊભો થા.
હા, આવા નવા ગોડા ને ગોડા મારા જોડે આવશે.
શિખર ચોથી
મને તો પણ જાઓ, પણ જાઓ મારા.
ચોથી આવે છે હમણાં. હાલ પચાસ રૂપિયા ખોળ છે ને પાછો એક તો માથું ખા છે ને મને ના હોય ને તો રાગે દઈને હોતી.
એ ઓય ઉભો પસા પસા પેલા પસા તો જા.
પછા હમણાં આલુ પછા પછા હમણાં આલુ પેણા જઈને હો.
ના મને પસા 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 રૂપિયા, પસા રૂપિયા માર પસા રૂપિયા તું
મરી જા ખાલી આર્યો એ મરી જવાય તો મુવો મરી જાય. મને હોયથી ખવા દેજે, મેળ નહીં આવો, મને જવા દે.
તું ખાઈ છે શું તારા મુશ્કેલી પર પસા રૂપિયા. એ ટોપાલ પસા પસા
એટલે ચેડી ચેડી શું કરવા આવું છે પણ હેરાન કરવા અળબો થાય હમણાં.
આ
મારો ઓલે પીને આવ્યો છે.
પસા પસા ઉભરે તું ટોપાલ
હના ફસા પાડ્યા છે ફસા. આમાં ફસાનો રેડીને આવ્યો છે ને થઈ રહ્યો છે ફસા ફસા તે.
ટોપાલ ઓ ટોપાલ
આ તું ટોપડ નહીં હાલો
તારી ટાઠલી બોતાય ટોપાલ પૈસા લા
કશું ના મળે હોયથી હેડવાન કે નહીં હાલો હજાર રૂપિયો હેડ આવતો નહીં ચડી ચડીને મારે વગર નહીં મેલું.
પૈસા લા પૈસા.
હેડો છે.
આ આ કશના મારા કશના ઉભરા તું તારા શૂન્ય છોડાવું મને ઘર આવવા દે આખા તારા શૂન્ય શૂન્ય ટોપાલ ઓ ટોપાલ એની ઠાઠડી બોતાય મને પસા ના પસા હવે દે મારું ના તો મારું નામે પણ કશન નહીં. પેલા ટોપાને મને પૈસા નહીં આલે. અલ્યા ગોમના મોટા ભાઈ છે ભેડા દે.
ખરસાન
હા આવો ભા
શું કરી છે?
પછી રમ્યો.
મેં અલા દારૂ પીતો થાકું લે.
ના ના ભા કદી ના પીવું, ભા કદી ના પીવું.
હા મેખાય છે ને,
ના બે કાતો સીધો ને ઉભો રહ્યો હું.
હેડજે થોડું. હા તો આ પીધો જ છે લે, પીધો જ છે ને.
આ આ
આ ગામમાં મારા હા આવા લોહી પીધો આવા. તો ભાઈ દારૂ દારૂ સિવાય કોઈ ભાળતા નહીં. અરે બોલ સોના ગામમાં ભાઈ આ સજેણ છોકરું અત્યારથી દારૂ પીવા લે હાલી લે. ઓહો કેટલું નાહી ગયા.
એ ઉભો તો આની લોકાઈ કરું. અરે ગોમમાં છોકરો બગાડા છે ભાઈ, ના હોય ને દારૂ બારૂ પી પીને હેડે આવશે ગોમમાં. અરે હા પછી ના આવે ના આવે, ખબર પડી જાય ભા વળ્યા કે ગાફો કાઢી નાખી. આવા ને આવા ગોમમાં રોશી યાર, શું કરે યાર. અત્યારે વીસ રૂપિયા વસ્તુ અને પચાસનું જોર મારવા જો યાર. જો ને શેવી હાલી થોડું ફોડું પડી ગયું, આડું બાડું હાથમાં આવ્યું જ તો. હાય થોડો હાથ સડી જાય લગીને કઈ વા ઝૂલો જ દો વાંધો તો કશો વાંધો નહીં, જવા દે. હોય થઈને ઘેરમાં ઘેર જવું ના કૂટું દબાઈને કૂટું તમે જોવો ને પછી ઘેર જવા દે મને.
ખરેખર રાળ પડાવી દીધી, આખા ગામમાં રાળ પડાવી દીધી. ખા કરશન કાઢીએ તો શું કરે?
ઓ શિવાજી,
ઓહો લખાજી,
અરે હું બોલતા બોલતા જો હો.
આ કરશન કાઢ્યો યાર, ગામમાં દારૂ પી પીને જો તો ઝઘડા કરો છો. હમણાં માર પાસે આવ્યો ને તે કે પચાસ રૂપિયા લો ફસ્સા ફસ્સા.
ઓહો,
તે મેં તો બે ગોથા મેલ્યા.
આ બાજુમાં આવશો એટલે તડકા કાળા પડી જો હબા.
કશું અમે મજૂરી કે કઈ કાળા પડી ગયા. હું હવે છો તડકો તડકો છક બધું
દારૂ બહુ ત્રાસ વધી ગયો.
રહી ગયો રહી ગયો. મારા પાસે પચાસ ખોલતો તો તે થોડ્યા ને ડેડો આવે ને એનો પોણી મારું દોમું ખરું કીકણ મેલ્યો તો તે લથડ્યો ખાઈ ખાઈ નીકળ પડે એવો હતો.
ઓવે હું એ અમને પાયા ભેગો હતો પણ રહી ગયો. પેલા મંદિરે અભય કેવા પીપીન કેવા આવી હી.
તે બધા હતા ગમો દારૂનો ત્રાસ વધી ગયો છે ને, તે ના હોય તો કોમ કરો, આપણે લુલાપાન ભેગા થઈએ, લુલાપાન કહે કે ગમો દારૂ બારૂ બંધ કરાવો.
ના કોક તો કરવું પડશે કે આવા ને આવા પીતા પીતા આવી તો શું થાય.
આ તો રોજ ગમો તો ત્યાં કરે.
ઓહો હો, લે સંભાળે હાજીર.
બહુ લોબી હોય, બહુ લોબી હો હો.
સમ ઉભા રહ્યો છો?
આવો આવો
બોલો કેવું?
કરશન કાળુ
આવો.
અરે હાલત પાડ્યું
પારી
ચોકણ.
કરશન કાળું ફેરસ પાડ્યું. તમે જોવા એવું ખંચેર્યું કે જબરજસ્ત ખંચેર્યું યાર. તમે જોવા તો મને ભાળ્યો કે
પણ ઓનો હા
ઓ ના ના,
આમ સીધો હેડવા માંડ્યો, પણ મેખાય તો ખરો પેલો મોય પડેલો મેખાય કે હા એનો શું થાય અમુક મેખાય છે યાર.
એ ભાઈ ચો જવાનો છે?
કે ના યાર લુલાબા નહીં પીધો.
ઓમ ઓમ કરતા ઓમ નામ ભાઈ મંદિરે આવે તો પેલા આપડે માતાજી મંદિર નહીં, આ બયોમાનું કોઈ
હા હાલવાની હતી તાને ખબર ના પડે, બે ત્રણ વળગાવાની હતી નહીં યાર.
રહી ગયો. હું તો હાલો પાછો વળી ગયો. હાલો બે
આલી જ દેવાની હોય વાંધો તો આલી જ દેવાની નહીં પીવાનું હોય યાર.
ના બીઓ બાનું એવો મારીએ એવો મારીએ ને અમે કીધું
થાણ યાર એ ગોમમાં એર્યું બધાને બગાડે છે. ના હોય તો હું તો કહું હેડો પેલા પીઠાઈ ગઈ ના ઓલવી ના છે, ના હોય તો સાફથી યાર.
હવે પીઠ જઈએ પણ પીઠાવાળાનો શું વોક?
એ સાચી વાત છે. તો ગાળા પણ ગધેડવાને ખબર પડવી જોઈએ કે આપણે પીવો કે ના પીવો યાર.
એ તો એનો એ તો એનો ધંધો લઈને બે પીવા વાળા ચેટલા ગોડા એ ગામમાં હતા, એ જેની જેની ઉંમરમાં ચેટલા પીવી ગયો.
પણ નહીં, એનો ધંધો જ બંધ કરીને ખાય તારે પીવા ચોકણ જોય.
તો યાર ના હોય તો એવું કોઈ કરવું પડે. પણ તમે જોવા તો એવો ખંચેરો તો પટિયો ભરી ગયો અને ઓમ આવ્યો તો યાર.
હા
મારા પાસે મારા પાસે પસ્સા ખોલતો હતો છે આયો તો કે લથડીઓ ખાતો તો.
હોવે તાર જોડી આવ્યો તો જોજે આ જોજે આ જોજે છેલ્લું જોર મારા છે યાર.
મજૂરી બજૂરી કોઈ કરવી નહીં, પચાસ હો હો કે.
ખરેખર ના ઘર તો ભૂસે મારા છે, ઘર ભૂસે મારા છે ગયો.
હું તો કહેતો
એટલે
હા.
ના ઘેર હેડો, ઘેર જઈને ચા પાણી કરીએ તો આ બંધ કરાવ કોક.
ના ના, એને ગમે તે બંધ કરાવો યાર.
પીઠું બંધ કરાવીએ એટલે બસ.
કારણ યાર સાલતું છે યાર, ઘટ્યું છે યાર, ગોઠાને યાર મારા હાથમાં તો આવી એવું કૂટ્યું એવું કૂટ્યું ને
લે હેડો.
હાલ
તે તમે જુઓ, શેફટીઓ પાડી ગયું છે જબરજસ્ત યાર.
ગોમમાં ગોમમાં બે બોલાવીને ના હોય તો ચા પાણી કરીને બંધ કરાવીએ હેડો.
હા લે હડો.
હા હેડો.
મોને બનાયા છે મોથો તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રર કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘણનું વેણ છે બાવળિયા.